સરસ મજાનું ફૂલ બનાવી દો બેટા અદબ. ચલો, જો અહીંયા જુઓ પહેલાં. આ જો, આજે આપણે શું કરવાનું છે? પલાખા બનાવવાના છે. શું બનાવવાનું છે? પલાખા.
બનાવવાના.
જો ઉપર દસ, વીસ, ત્રીસ એમ નેવું સુધી છે અને નીચે એકથી નવ છે. દાખલા તરીકે એમ કીધું હોય કે ચોવીસ, તો ચોવીસ કેમ થાય?
વીસ ને ચાર ચોવીસ.
તો તમારે ક્યાં શું કરવાનું? અહીંયા વીસ મૂકવાના. બરાબર? પછી અહીંયા ને ચાર, તો ચારેય મૂકવાના. આવી રીતે બનાવવાનું છે. વીસને ચાર, ચોવીસ.
ચોવીસ.
બધાએ પાંચ પલાખા બનાવવાના. કેટલા બનાવવાના?
વીસ ને ચાર
પાંચ. ચલો વિરાજભાઈ, મૂકી દો બેટા એ.
ચોવીસ વીસ ને ચાર ચોવીસ વીસ ને વીસ ને ચાર ત્રીસ ને આઠ આડત્રીસ.
ચલો. આડત્રીસ, વિરાજ. તમારે નહીં બોલવાનું બેટા. શાબાશ. ત્રીસને આઠ, આડત્રીસ.
આડત્રીસ.
ચલો મૂકી દો. પછી મૂકી દેવાનું. ચલો ચોર્યાસી.
એસી ને ચાર ચોર્યાસી.
આ બાજુ ધ્યાન રાખો. આમ આમ બેટા, આમ મને દેખાય એમ મૂકો. સરસ, વેરી ગુડ. ચલો ચલો બીજી બનાવો. ચોપન. પછી બે બે સંખ્યા બનાવવાની રહી.
પચાસ ને ચાર ચોપન.
સરસ, વાહ ભાઈ વાહ, શાબાશ. ચલો બીજી બનાવો. ચુમ્મોતેર.
સિત્તેર ને ચાર ચુમ્મોતેર.
સરસ, વેરી ગુડ. ક્લેપ કરો ભાઈ વિરાજ માટે. ચલો માનવ આવે. ચલો માનવ, અઠ્યાવીસ
વીસ ને આઠ અઠ્યાવીસ.
બનાવો. ચલો શાબાશ. ચલો અઠ્ઠાવન.
પચાસ ને આઠ અઠાવન.
શાબાશ. ચલો ચોરાણું.
નેવું ને ચાર ચોરાણું.
શાબાશ, વેરી ગુડ. ચલો બેતાલીસ.
ચાલીસ ને બે બેતાલીસ.
સરસ સરસ, વેરી ગુડ. ચલો છાસઠ.
બે છગડા છાસઠ.
હમ અને બીજી બીજી કઈ રીતે બોલાય?
સાઠ ને છ છાસઠ.
સરસ સરસ. ચલો ક્લેપ કરો માનવ માટે. ચલો વિરાજભાઈ આવી જાઓ. ચલો એક બેનને લઈ લે. ચલો શિવાંગી બેન આવી જાઓ બેટા. ચલો શિવાંગી બેન, આડ પાંત્રીસ.
ત્રીસ ને પાંચ પાંત્રીસ.
સરસ બનાવો. ચલો ત્રીસ ને પાંચ પાંત્રીસ. શાબાશ, વેરી ગુડ. બેતાલીસ.
ચાલીસ ને બે બેતાલીસ.
સરસ. અઠ્ઠાવન.
પચાસ ને આઠ અઠાવન.
સરસ બનાવો. ચુમ્મોતેર.
સિત્તેર ને ચાર ચુમ્મોતેર.
સરસ. બ્યાસી.
એંસી ને બે બ્યાસી.
સરસ બનાવો. સરસ. ચલો એક બનાવી દો છેલ્લું બેટા. અઠ્ઠાણું.
નેવું ને આઠ અઠ્ઠાણું.
સરસ બનાવો ચલો. શાબાશ. ચલો ક્લેપ કરો શિવાંગી માટે. અરે વાહ, જોરદાર. ચલો વેદ. વેદ ઇઠ્યાસી.
એંસી ને આઠ અઠ્યાસી.
બનાવો બેટા, ચલો. શાબાશ. લઈ લો, ચલો. ચલો સિત્યોતેર.
સિત્તેર ને સાત સિત્યોતેર.
સરસ બનાવો. શાબાશ વેરી ગુડ ચલો અડસઠ.
સાહીઠ ને આઠ અડસઠ.
સરસ બનાવો બેટા. સરસ વેરી ગુડ ચલો તેતાલીસ.
ચાલીસ ને ત્રણ તેતાલીસ.
સરસ બનાવો. શાબાશ પચીસ.
વીસ ને પાંચ પચીસ.
સરસ વેરી ગુડ સરસ. ચલો વેદ માટે ક્લેપ કરો ભાઈ. ચલો માનસી તાર વાર આવી ગયો?
ના.
ચલ આવી જાઓ.
બે મારસી પણ
હા તાર વાર હા બેટા. ચલો માનસી અઢાર.
દસ ને આઠ અઢાર.
અરે વાહ સરસ. ચલો સાડત્રીસ.
ત્રીસ ને સાત સાડત્રીસ.
સરસ. ચલો પિસ્તાલીસ.
ચાલીસ ને પાંચ પિસ્તાલીસ.
બનાવો ચલો. સરસ વેરી ગુડ ચલો છોતેર.
સિત્તેર ને છ છોતેર.
શાબાશ. વેરી ગુડ ચલો ચોરાણું.
નેવું ને ચાર ચોરાણું.
શાબાશ વેરી ગુડ ચલો માનસી માટે ક્લેપ કરો. ચલો માહીબેન આવશે. માહીબેન બોતેર.
સિત્તેર ને બે બોતેર.
શાબાશ ચોર્યાસી.
એંસી ને ચોર્યાસી. એંસી ને ચાર ચોર્યાસી.